નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર પ્રવાહ વિદ્યુતની અંદર આપણે ખૂબ અગત્યના ટોપિક વ્હીટસ્ટોન બ્રિજ અને પોટેન્શિયોમીટર, એમના આપણે થિયરિકલ કન્સેપ્ટ જોઈશું. તો પહેલું છે મિત્રો વ્હીટસ્ટોન બ્રિજ. ચાર્લ્સ વ્હીટસ્ટને એક એવા પરિપથની શોધ કરી કે જેમની મદદથી આપણે અજ્ઞાત અવરોધ સહેલાઈથી શોધી શકાય છે. એમાં એવું છે કે બે ભુજાઓની વચ્ચે જે અવરોધ હોય એ બ્રિજ જેવું, બ્રિજ જેમ સમતોલનમાં રહે, બરાબર? તો એવી રીતે આ સમતોલનમાં હોય તો આપણે સહેલાઈથી અવરોધ શોધી શકાય છે. તો અહીંયા મિત્રો 5 અવરોધો છે, તમે જોઈ શકો છો. હવે જ્યારે આ બંનેનો ગુણોત્તર R1 by R2 અને R3 by R5, એ જ્યારે ગુણોત્તર સરખો હોય ને ત્યારે બ્રિજ સમતુલિત સ્થિતિમાં કહેવાય અથવા સમતોલનમાં છે, ત્યારે આમાંથી વહેતો પ્રવાહ શૂન્ય થાય છે, બરાબર? એવા સંજોગોમાં મિત્રો આ બંને વચ્ચેનો સમતુલ્ય અવરોધ શું આવે? તો કે R1 વત્તા R2, આ બેનો સરવાળો, R3 વત્તા R4, બેનો સરવાળો, બેનો ગુણાકાર અને છેદમાં ત્રણે ત્રણનો સરવાળો. ડાયરેક્ટ જ મિત્રો RAB મળશે પરિણામી અવરોધ. ઘણીવાર આમાંથી વહેતો પ્રવાહ પણ કહે છે, તો એમાંથી વહેતો પ્રવાહ આવા સંજોગોમાં કેવો આવે? શૂન્ય આવે છે. હવે જો ચારે ચાર અવરોધ સરખા હોય તો વ્હીટસ્ટોન બ્રિજ વધુ સંવેદનશીલ છે એમ કહેવાય. અને જો R3 અવરોધ R2 R4નો ગુણાકાર ભાગ્યા R1 કરો, R3 એના કરતાં મોટો હોય તો સીથી ડી તરફ પ્રવાહ વહે છે, અને જો ગુણોત્તર નાનો હોય તો આકૃતિમાં ડીથી સી તરફ પ્રવાહ વહે છે. ક્યારે? તો કે આ ગુણોત્તર નાનો હોય તો. જો વ્હીટસ્ટોન બ્રિજ સમતુલનમાં ન હોય, એટલે કે શરતનું પાલન ન થતી હોય, તો એવા સંજોગોમાં RAB મિત્રો થોડુંક મોટું સૂત્ર છે મિત્રો, પણ એમ સહેલું છે. R1 R2નો ગુણાકાર વધે બેનો સરવાળો, એમની સાથે ગુણાકાર R3 R4, R1 R2 સરવાળો R5, બેના સરવાળાનો ગુણાકાર છેદમાં R5 ચારે ચાર વત્તા R1 વત્તા R2 કૌંસમાં R3 વત્તા R4 તથા R5માંથી વહેતો પ્રવાહ, તો પ્રવાહ આવશે મિત્રો. ઓકે, ક્યારે સમતુલનમાં ન હોય ત્યારે મોટા સૂત્ર આવે છે, સમતુલન હોય ત્યારે ઇઝી આવે છે. પણ મિત્રો આખો દાખલો તમારે નહીંતર કિર્ચોફના બીજા નિયમ રીતે ગણવો એના કરતાં બહુ શોર્ટકટ અને ઇઝી પડશે.
જો બ્રિજ નીચે મુજબનો આપેલો હોય, એ અને બી વચ્ચેનો સમતુલ્ય અવરોધ, એટલે કે મિત્રો સમતુલનમાં નથી પણ આ બે સરખા હોય, તો એક તો તમે સ્ટાર ડેલ્ટા રીત વાપરી શકો, જે આપણે આગળ જોઈ અવરોધના શ્રેણી સમાંતર જોડાણમાં, અથવા ડાયરેક્ટ જ આર એ બી જોતું હોય ને તો પણ આ સૂત્ર ખૂબ અગત્યનું છે. સ્ટાર ડેલ્ટા રીત પણ સારી છે, પણ એમાં થોડોક તમારે સૂત્રો મૂકવા પડશે. ક્યારે? ત્રણે ત્રણ સૂત્રો મૂકવા પડશે. જ્યારે એનાથી આ પણ શોર્ટકટ સૂત્ર છે મિત્રો, R AB is equal to 2 R1 R2 વત્તા R2 R1 વત્તા R2 અને છેદમાં R1 વત્તા R2 વત્તા 2 R3. બહુ અગત્યનું સૂત્ર છે. સમતોલનમાં તો નથી જ, પણ આ બે ક્રોસ સરખા આવે, એટલે કે R1 R4 લીધો, આ અહીંયા R4 છે, આ બે સરખા છે અને આ બે સરખા છે. ચલો, એવા સંજોગોમાં ડાયરેક્ટ આ બે વચ્ચેનો અવરોધ શોધી શકો. બાકી બ્રિજ સરખા ન હોય ત્યારે એને ઉકેલ કરવો અઘરી વસ્તુ છે. સ્ટાર ડેલ્ટા વાપરવું પડે, કિર્ચોફનો બીજા નિયમના સૂત્રો લગાડવા પડે, પણ ડાયરેક્ટ આ સૂત્ર દ્વારા આર એ બી શોધી શકાય છે. ત્યાર પછી મિત્રો પોટેન્શિયોમીટર. તો પોટેન્શિયોમીટર એ સામાન્ય વોલ્ટમીટર છે ને, એ વોલ્ટેજ માપે અને પોટેન્શિયોમીટર પણ વોલ્ટેજ માપે, પણ ફરક શું છે ખબર છે? આ વધારે સંવેદનશીલ સાધન છે. તારના નજીકના નજીક બિંદુ વચ્ચેનો વોલ્ટેજ માપી શકે, બદલવું હોય તો બદલી શકાય, કોષનું ઈએમએફ માપી શકાય, કોષનું આંતરિક અવરોધ માપી શકાય. એટલે વોલ્ટમીટર કરતાં આ જે સાધન ખૂબ અગત્યનું છે. કોષનું ઈએમએફ વોલ્ટમીટર વડે ના મળે, જ્યારે પોટેન્શિયોમીટર વડે ઈએમએફ પણ માપી શકાય કોષ. એટલે મિત્રો પોટેન્શિયોમીટર એ સામાન્ય વોલ્ટેજ માપવા માટેનું સાધન છે. આમાં ખૂબ લાંબો તાર છે, 400 700, બરાબર, આટલી સેન્ટીમીટરનો તાર છે, અવરોધ પેટી છે, બેટરી આંતરિક અવરોધ છે. તો એની અંદર શું હોય? રો અવરોધવાળા એલ લંબાઈનો તાર છે, એટલે આનો કુલ અવરોધ રો એલ થાય. પછી અવરોધ પેટીમાંથી જે કાઢો અવરોધ, એમાં ઉલટ રચના હોય, જે અવરોધ કાઢો એ પરિપથમાં ઉમેરાય, આર અવરોધ કાઢો એટલે આર પરિપથમાં ઉમેરાય, અને બેટરીનો આંતરિક અવરોધ સ્મોલ આર છે. તો કુલ પરિપથનો અવરોધ કેટલો થયો? સ્મોલ આર વત્તા કેપિટલ આર વત્તા રો એલ, અને બેટરીનું ઈએમએફ એપ્સાઇલન થયું. તો આવા સંજોગોમાં કુલ પ્રવાહ વોલ્ટેજ છેદમાં કુલ અવરોધ થયો. પોટેન્શિયોમીટરનો અવરોધ. હવે સ્થિતિમાન પ્રચલન, તો આઈ રો એટલે કોઈ પણ બે બિંદુ વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, બરાબર. આઈની કિંમત હમણાં જે આપણે મેળવી તે મૂકીએ. કોઈ પણ બે બિંદુ વચ્ચેનો તફાવત એટલે અહીંયા વી લઈશું, વીએલ. તો આખો આપણે સિગ્મા લઈ લઈએ, અહીંયા વી આવશે, આખાને બદલે સિગ્મા લઈ લઈએ. વીએલ બરાબર શું આવશે મિત્રો? એ અને સી બિંદુ વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાન પ્રચલન ગુણ્યા લંબાઈ.
વિદ્યુત સ્થિતિમાન પ્રચલન શું થાય ખબર? એકમ લંબાઈ દીઠ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ગુણ્યા લંબાઈ અને કુલ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આવે છે. અને સિગ્મા બરાબર આઈ રો. આ સીધું મૂકવું તો સીધું મૂકી શકાય, એના બદલે આ જે છે બરાબર, આ સિગ્માની કિંમત આઈ રો એ મૂકવું હોય તો એ પણ મૂકી શકાય, બરાબર છે. આ સિગ્મા બરાબર છે. હવે કોઈ પણ બે બિંદુ વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આપણે આવું પણ કરી શકાય. શું આવે? Rho into L, I rho L. આવી રીતે કરી અને પણ આપણે કિંમત મૂકી તો મૂકી શકાય. અહીંયા જો મિત્રો, આ અચળ છે તો વીએલ ચલે છે એલ, એનું પાછું એનું એ જ વીએલ આઈ રો એલ બરાબર છેદમાં વીએલ ચલે છે એલ, આખું પદ આ અચળ લીધું છે. તો આ છે પોટેન્શિયોમીટરનો સિદ્ધાંત કે અવરોધક તારના કોઈ પણ બે બિંદુ વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે ને એની લંબાઈના સમપ્રમાણમાં હોય છે. ટૂંકમાં વધારે લાંબો તાર લઈએ તો વધારે વિદ્યુત સ્થિતિમાન મળે, ટૂંકો તાર લઈએ તો ઓછું વિદ્યુત સ્થિતિમાન મળે. એટલે પોટેન્શિયોમીટરનો સિદ્ધાંત છે વીએલ ચલે છે. અને વિદ્યુત સ્થિતિમાન પ્રચલન, પોટેન્શિયોમીટર તારમાં એકમ લંબાઈ દીઠ વિદ્યુત સ્થિતિમાનને વિદ્યુત સ્થિતિમાન પ્રચલન કહેવાય. વોલ્ટ પ્રતિ મીટર એનો એકમ છે. હવે પોટેન્શિયોમીટરનો બીજો ઉપયોગ છે બે કોષની સરખામણી કરવી. બે અજ્ઞાત કોષ છે તો વારાફરતી મિત્રો જોડો, અહીંયા ગેલ્વેનોમીટર રાખો અને ચોકી કળને તાર પર સરકાવીને તટસ્થ બિંદુ મેળવો. એકવાર L1 અંતરે મળે, બીજા વિદ્યુત કોષ માટે L2 અંતરે મળે, તો બંને માટે આપણે આ સૂત્ર વાપરી શકાય. વી બરાબર સિગ્મા એલ હતું તો પહેલા કોષ માટે સિગ્મા L1, બીજા માટે સિગ્મા L2 અને બેનો ગુણોત્તર લઈ લો, બરાબર. ઓપન સર્કિટ કન્ડિશનમાં શું થાય? ઈને બદલે વી મુકાય, કારણ કે વી બરાબર E minus IR. Open circuit કન્ડિશનમાં આઈ ઝીરો થાય એટલે વી બરાબર ઈ બધે મૂકીએ છીએ, એટલે વી બરાબર સિગ્મા L2 પણ ચાલે, બરાબર. આપણે પોટેન્શિયોમીટરનો સિદ્ધાંત શું છે? વી બરાબર સિગ્મા એલ, બરાબર છે. તો વીને બદલે ઈ મૂક્યું, ઓકે, E2 બરાબર સિગ્મા L2. પછી બેનો ગુણોત્તર લઈએ તો E1 by E2 બરાબર L1 by L2. પોટેન્શિયોમીટરનો ઉપયોગ છે મિત્રો. બીજો પણ ઉપયોગ છે કે જો કોષ પોટેન્શિયોમીટર સહાયક બે વિદ્યુત કોષ શ્રેણીમાં જોડો અને વિરોધકમાં જોડો, ધન અને ઋણ ધ્રુવ, તો મિત્રો શું થાય? સહાયક એટલે બે વિદ્યુત કોષનો સરવાળો, ત્યારે તટસ્થ બિંદુ L3 અંતરે મળે, વિરોધકમાં બેની બાદબાકી, તટસ્થ બિંદુ L4 અંતરે મળે. તો ગુણોત્તર લ્યો ને તો આ પણ એક આપણને સૂત્ર મળે છે.
નેક્સ્ટ છે મિત્રો, પોટેન્શિયોમીટરની મદદથી વિદ્યુત કોષનો આંતરિક અવરોધ માપવો. તો જો પ્રારંભમાં ગૌણ પરિપથમાં કેડેસ ખુલ્લી, આ કળ ખુલ્લી રાખીએ, બરાબર, ત્યારે શું મળે? વી બરાબર સિગ્મા એલ બદલે વી બરાબર ઈ મૂકીએ છીએ અથવા એપ્સાઇલન, એટલે સિગ્મા એપ્સાઇલન થયું. હવે કળ બંધ હોય તો બેટરીમાંથી પ્રવાહ પસાર થાય. બેટરીમાંથી પ્રવાહ પસાર થાય તો આ આપણે ઝીરો લઈ શકાય નહીં, એટલે વી બરાબર એપ્સાઇલન ના લઈ શકાય. એટલે હવે અહીં વી મૂકવી પડશે. જો કળ બંધ હોય એટલે વી મૂકવું પડશે. બેનો ગુણોત્તર લઈ લો, બરાબર, આ બેનો ગુણોત્તર લઈ લો, E by V, sigma sigma ઉડી જાય, L1 by L2, બરાબર. બીજું આમની વચ્ચે આપણે ઓહમનો નિયમ વાપરો, વી બરાબર IR, બરાબર. ઓહમનો નિયમ વાપરી અને ગુણોત્તર દ્વારા તમે આ સૂત્ર મેળવી શકો છો. જો આ જે સૂત્ર છે ઈ બરાબર સિગ્મા L1, વી બરાબર સિગ્મા L2 minus 1, આંતરિક અવરોધનું સૂત્ર છે, બરાબર. તો સિગ્મા સિગ્મા ઉડી જાય તો આંતરિક અવરોધનું આ સૂત્ર મળે, અથવા અલગ અલગ ભાગાકાર કરી દો તો L1 by L2 minus 1 into R. Direct પણ આમાં કિંમત મૂકી શકો અને અલગથી મિત્રો આપણે ઓહમના નિયમોમાં વાપરી અને પછી ગુણોત્તર લો તો પણ ચાલશે. મિત્રો ખૂબ અગત્યનો ટોપિક છે આપણે જૂલનો નિયમ. આપણે અંદર જ ટૂંકો આ ટોપિક હોવાથી આ પોટેન્શિયોમીટરની અંદર જ ઇન્વોલ્વ કરી દીધો છે. તો જૂલનો નિયમ શું કહે છે મિત્રો, કે જ્યારે અવરોધક તારમાં પ્રવાહ પસાર થાય ને ત્યારે એમાં જૂલ ઉષ્મા ઉત્પન્ન થાય અને એકમ સમયમાં ઉત્પન્ન થતી જૂલ ઉષ્મા તેમાંથી પસાર થતા વિદ્યુત પ્રવાહના વર્ગના સમપ્રમાણમાં હોય છે. જૂલનો નિયમ છે. વી વોલ્ટના પીડીની અસર હેઠળ વાહકમાંથી ટી સમયમાં ક્યુ વિદ્યુતભાર પસાર થતો હોય તો કાર્ય ડબલ્યુ બરાબર વી ક્યુ, વીને બદલે આપણે ક્યુને બદલે IT, વી બરાબર IR, I square RT બરાબર આઈને બદલે વી બાય આર મૂકો, V square by R, R R ઉડી ગયું, V square R by T, અને ડબલ્યુ બરાબર V square R by T. અને જૂલ ઉષ્મા એચ બરાબર I square R T by J બરાબર કેલરીમાં જોતું હોય તો આ સૂત્ર આવે અને જે બરાબર 4.2 જૂલ પ્રતિ કુલમ, પાવર પી બરાબર ડબલ્યુ ટી બરાબર ડબલ્યુની કિંમત મૂકી દો, બરાબર આ I square R T વાળી મૂકી દો, બરાબર છે. તો શું થાય છે? I square R થાય છે. વીઆઈટી વાળી મૂકી દો તો વીઆઈ થાય છે, ટી ટી ઉડી જાય છે. આ કિંમત મૂકી દો તો V square by R, T T ઉડી જશે. એટલે ત્રણ પાવરના સૂત્રો છે.
આ જૂલનો નિયમ છે. પાવરનું તાપમાન, આ અવરોધક તારનું તાપમાન અચળ રહેતું હોય તો પી ચલે છે I square. તાપમાન અચળ હોય એટલે અવરોધ ના બદલાય. ખ્યાલ આવ્યો? આવા સંજોગોમાં એકમ સમયમાં ઉદ્ભવતી જૂલ ઉષ્મા અર્થાત પાવર તેમાંથી પસાર થતા વિદ્યુત પ્રવાહના વર્ગના સમપ્રમાણમાં હોય છે. અને આ બધા ડબલ્યુના સૂત્રો છે, આ બધા પાવરના સૂત્રો છે. આ ઉપરાંત મિત્રો એચ બરાબર એમએલ અગાઉ આપણે ઉષ્મીય પ્રસરણમાં આવે એની સાથે પણ આને આપણે સરખાવવું હોય તો સરખાવી શકાય. એચ બરાબર એમએસ ડેલ્ટા થીટા અથવા એમસી ડેલ્ટા ટી બે એક જ છે. આની સાથે પણ આપણે આને સરખામણી કરી શકાય છે. એટલે ઉષ્માના ઘણા બધા સૂત્રો છે મિત્રો, કેલરીની અંદર છે, યાદ રાખજો કે બધા જૂલની અંદર છે, કેલરીમાં છે. એસ સ્ક્વેર આર ટી આ પાવરના સૂત્રો છે. અને છે નાનો આમ તો ટોપિક, પણ 8થી 9 સૂત્રો છે એટલે ખૂબ અગત્યનું છે મિત્રો. જો બલ્બો શ્રેણીમાં જોડેલા હોય તો પી ચલે છે આર અને આર ચલે છે વી, એટલે કે મોટો અવરોધ ધરાવતા બલ્બમાં પાવર વધુ ખર્ચાય અને બલ્બોને સમાંતરમાં જોડેલા હોય તો પાવર વ્યસ્ત પ્રમાણમાં થાય, બરાબર? અને પ્રવાહના સમપ્રમાણમાં આઈ ચલે છે 1 અપન આર, એટલે આવા સંજોગોમાં નાના અવરોધ ધરાવતા બલ્બમાં પાવર વધુ ખર્ચાય. બસ આટલું જ યાદ રાખો. શ્રેણીમાં જોડો તો જેનો અવરોધ મોટો એમાં પાવર વધુ ખર્ચાય અને સમાંતરમાં જોડો તો જેનો અવરોધ ઓછો એમાં પાવર વધુ ખર્ચાય છે ને મિત્રો, વિચિત્ર વાત. તો P1 P2 P3 PN પાવરવાળા બલ્બોને શ્રેણીમાં જોડવામાં આવે તો મળતો કુલ પાવર અવરોધના આપણે કેપેસિટરના સમાંતર જોડાણ જેવું સૂત્ર છે જો. અને મિત્રો બધાનો પાવર સરખો હોય તો પીએસ બરાબર પી બાય એન, પીનું સૂત્ર વી સ્ક્વેર બાય આર, એટલે આ મિત્રો આપણને મળશે. જો બધા બલ્બોને સમાંતરમાં જોડો તો કેપેસિટરમાં સમાંતર જોડાણના શું સૂત્રો હતા? એવા સૂત્રો છે. ઓકે, અને આવા સંજોગોમાં પાવર એન ગણો મળશે, પી બરાબર વી સ્ક્વેર બાય આર. અને બેનો ગુણોત્તર લો, શ્રેણીને સમાંતર, સમાંતર અને શ્રેણી તો એન સ્ક્વેર થાય. અને આવા સંજોગોમાં સમાંતર જોડાણ is equal to N square શ્રેણી જોડાણ, એટલે કે શ્રેણી જોડાણનું એન સ્ક્વેર ગણું કરો ત્યારે સમાંતર જોડાણ આપણને પ્રાપ્ત થાય છે, સમાંતર જોડાણ જેટલો પાવર પ્રાપ્ત થાય છે. બે અસમાન ગૂંચળાને સમાન વોલ્ટેજ લાગુ પાડે તેમાં આ બધા વાક્યો છે ને મિત્રો ખૂબ ઉપયોગી નીવડે છે. અસમાન ગૂંચળા વોલ્ટ અથવા અવરોધ અલગ અલગ હોય એવા ગૂંચળાને સમાન વોલ્ટેજ લાગુ પાડી તેમાં સમાન ઉષ્મા ઉત્પન્ન કરવા માટે લાગતા સમય T1 અને T2 હોય. જો બે ગૂંચળાને શ્રેણીમાં જોડો તો સમાન ઉષ્મા ઉત્પન્ન કરવા માટે સમયનો સરવાળો થાય અને સમાંતરમાં જોડો તો વ્યસ્ત. એટલે કોના જેવા? અવરોધ જેવા સૂત્રો થયા સમય માટે. કેટલીવાળા દાખ એમસીક્યુ આને ઉપરથી ઘણા પૂછાય છે કે ભાઈ એ કેટલીની અંદર હીટિંગ કોઇલ છે, ઇલેક્ટ્રિક કેટલી આવે ને, બરાબર? પ્રવાહ ચાલુ કરતા 3 મિનિટમાં પાણી ઉકળવા લાગે છે, બીજી કોઇલ ચાલુ કરતા 6 મિનિટમાં પાણી ઉકળવા લાગે છે. બંનેને સમાંતરમાં જોડે એક સાથે ચાલુ કરવામાં આવે તો કેટલા સમયે પાણી ઉકળશે? ઘણીવાર પૂછાય ગયું મિત્રો, તો આ સૂત્ર લાગશે. તો મિત્રો, આપણે ખૂબ અગત્યનો ટોપિક વ્હીટસ્ટન બ્રિજ પોટેન્શિયોમીટર મિત્રો આપણે જોયો અને ઘણું પ્રવાહ વિદ્યુત ખૂબ અગત્યના જે આપણે ચેપ્ટર હતું એના થિયરિકલ કન્સેપ્ટ પૂરા કરીએ છીએ. અને મિત્રો, આ ચેપ્ટરની અંદર એક આપણે વધારે જે એક થિયરિકલ વિડીયો લેક્ચર લીધેલો છે, એમાં ખૂબ લેન્ધી ચેપ્ટર હોય તો ટૂંકા ટૂંકા સૂત્રો માટે એક નાનકડો વિડીયો લેક્ચર આપણે બનાવેલો છે, એ આના પછી છે મિત્રો, એ જોવાનું ચૂકશો નહીં. Thank you મિત્રો.